નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 22 જાન્યુઆરીએ જાહેર રજા રહેશે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રજા જાહેર કરાઈ. 22 મે ગુજરાત સરકારે અડધી રજા જાહેર કરી. બપોરે 2:30 વાગ્યા સુધી રાજ્ય સરકારની ઓફિસો બંધ રહેશે. રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવણી કચ્છના છેવાડાના લખપત સુધી ભાવિકો તૈયારીમાં મગ્ન બન્યા. ઇલેક્ટ્રિકલ વાહનોના વેચાણમાં વધારો. 2022ની સરખામણીએ 2023માં 483 ઇલેક્ટ્રિકલ વાહનો વધુ વેચાયા. ગુજરાત યુનિવર્સિટીમાં રામ ઉત્સવના વિવિધ કાર્યક્રમો લોકોને ભક્તિના સૂરમાં રંગ્યા. 22 જાન્યુઆરી સુધીના અલગ અલગ કાર્યક્રમો જાહેર.
સમાચારોની શરૂઆત કરીએ. લોકસભા ચૂંટણી પહેલા જ ગુજરાત કોંગ્રેસને એક પછી એક ફટકો પડી રહ્યો છે. કોંગ્રેસના એક સિનિયર ધારાસભ્યે આજે રાજીનામું આપ્યું છે. વિજાપુરના કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપ્યું છે. ત્યારે સીજે ચાવડા ગમે ત્યારે કેસરિયા કરી શકે છે. ઉત્તર ગુજરાતના વધુ એક ધારાસભ્યએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. તો આગામી એક જ સપ્તાહમાં આપ અને કોંગ્રેસમાંથી વધુ રાજીનામા પડે તેવી સંભાવનાઓ છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરના લોકોમાં ઉત્સાહ છે. ત્યારે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાત યુનિવર્સિટીમાં રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતી ગાયક મૈથિલી ઠાકુરે ભગવાન રામ પરના અલગ અલગ ગીતો ગાયા હતા. જેમાં અત્યારે ટ્રેન્ડિંગ ગીત રામ આએંગે તો ગીત ગાતા સમગ્ર યુનિવર્સિટી ભક્તિમય રંગમાં રંગાઈ હતી. ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભાવભીની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમ પણ જાહેર કર્યા છે. બીજી તરફ નજર કરીએ તો અયોધ્યા ખાતે નવનિર્મિત ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના ઉપલક્ષમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે.
યુનિવર્સિટીના સમગ્ર વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટી પરિવાર આ ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બને. રામના જીવન પ્રસંગો આધારિત ભવ્ય રંગોળી સ્પર્ધા યોજવામાં આવી હતી. વિજેતા ટીમોને પુરસ્કાર તથા સર્વે પ્રતિભાગીને વાલ્મીકી રામાયણ પુસ્તક અને પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર રાજ્ય તથા દેશમાં તારીખ 22/1/2024ના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે. રાજ્યના તમામ લોકો આ ઉજવણીમાં ભાગ લઈ શકે તે હેતુસર તારીખ 22/1/2024 સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ તથા રાજ્ય સરકારની તમામ સંસ્થાઓ અડધા દિવસ માટે બપોરના 2:30 સુધી બંધ રહેશે. બપોરે 2:30 કલાક સુધી અડધો દિવસની રજાની જાહેરાત કરી છે, જેથી ભક્તો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ નિહાળી શકે. રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે વધુ એક આગાહી સામે આવી છે. ઠંડીને લઈને જણાવ્યું છે કે રાજ્યમાં હજુ ઠંડીનું જોર યથાવત રહેશે, તેમજ રાજ્યમાં વાદળછાયા વાતાવરણ રહેશે. વધુમાં કહ્યું છે કે હાલ રાજ્યમાં વરસાદની કોઈ શક્યતાઓ નથી. ગુજરાતમાં આગામી 5 દિવસ મોટેભાગે હવામાન સૂકું રહેશે. આ સિવાય વરસાદની પણ કોઈ સંભાવનાઓ નથી. જે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે ખેડૂતો માટે સારી વાત છે, કેમ કે માવઠાની સંભાવનાઓ નહીવત છે. માવઠાના કારણે શિયાળુ પાકને ભારે નુકસાન થઈ શકે છે. આગામી દિવસોમાં વધુ પવન ફૂંકાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં હાલ વરસાદની કોઈ સંભાવનાઓ નથી. આ સાથે જણાવ્યું છે કે હાલ ગુજરાતના વાતાવરણમાં મોટી ફેરફાર થવાની શક્યતાઓ નહીવત છે. રાજ્યમાં જેવું હવામાન આજે છે તેવું જ આગામી 5 દિવસ સુધી રહેવાની શક્યતાઓ છે, જે બાદ 2 થી 3 ડિગ્રી તાપમાન નીચું જવાની શક્યતાઓ છે. બાલિકા દિવસની ઉજવણી ગુજરાત વિધાનસભામાં અનોખી ઉજવણી કરવામાં આવશે. આગામી 24 જાન્યુઆરીએ બાલિકા દિવસને લઈને મોક વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 182 વિદ્યાર્થીનીઓ વિધાનસભા ચલાવશે. તેજસ્વીની બાલિકા વિધાનસભા તરીકે જ વિધાનસભા ચલાવશે, જેમાં સીએમ, મંત્રી, વિપક્ષથી લઈને સ્પીકર પણ વિદ્યાર્થીનીઓ હશે. પ્રેક્ષક ગેલેરીમાં ગુજરાતની અગ્રણી મહિલાઓ હાજર રહેશે. મહિલા નેતૃત્વ વધારવાના ઉદ્દેશ્યથી કાર્યક્રમ યોજવામાં આવશે. રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મોડાસા એપીએમસી રહેશે બંધ. તો 22 જાન્યુઆરીએ એપીએમસી રહેશે બંધ. તો એપીએમસીની ઓફિસ અને હરાજી કામકાજ બંધ રહેશે. તો રજા હોવાથી ખેડૂતોને માર્કેટમાં જણસી ન વેચવા આવવા સૂચના આપવામાં આવી છે. તો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નિર્ણય લેવાયો છે. તો રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મોડાસા એપીએમસી બંધ રહેશે. તો 22 જાન્યુઆરીએ એપીએમસી બંધ રહેશે. તો એપીએમસીની ઓફિસ અને હરાજી કામકાજ બંધ રહેશે. તો રજા હોવાથી ખેડૂતોને માર્કેટમાં જણસી ન વેચવા આવવા સૂચના આપવામાં આવી છે. તો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.
અમદાવાદ શહેર સતત વધી રહ્યું છે, સાથે ટ્રાફિકની સમસ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. સાબરમતી વિસ્તારમાં મલ્ટી ટ્રાન્સપોર્ટ હબ બનાવવામાં આવ્યું છે, તેમજ મેટ્રો ટ્રેન અને નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમને લઈ ભવિષ્યમાં થનારા ટ્રાફિકને ધ્યાનમાં રાખી સાબરમતી ચિમનભાઈ બ્રિજને મોટો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હયાત બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવામાં આવશે. ચિમનભાઈ બ્રિજ પરથી એક પાંખ સુભાષ બ્રિજ તરફ નવી ઉતારવામાં આવશે, જેનાથી આશ્રમ રોડ અને કાલુપુર તરફ જનારા લોકો માટે સરળતા રહેશે. નવા બ્રિજ અંગેની દરખાસ્તને તૈયાર કરવામાં આવી છે. ઉત્તરાયણ સુધીના કમૂરતા પૂરા થતાં જ લગ્નોની મોસમ શરૂ થવા પામી છે, જેમાં શહેર જિલ્લામાં ઢોલ ઢબુકી ઉઠ્યા છે અને શરણાઈઓ વાગવા માંડી છે. હવે ફેબ્રુઆરીના અંત સુધી ધૂમ પ્રમાણમાં લગ્નોની ભરમાર ચાલુ રહેશે. લગ્નો ઉપરાંત ધાર્મિક પ્રસંગોના પણ ઠેર ઠેર આયોજનો થવા લાગ્યા છે. ફાગણના હોળાષ્ટક સુધી માંગલિક પ્રસંગો થતા રહેશે તેવું પંડિતોએ જણાવ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્ર માટે સૌની યોજના ક્રાંતિકારી યોજના રહી છે. તેમાં સિહોર તાલુકાના તળાવોને સૌની યોજના સાથે જોડી પાણી ભરવાની રાહ જોવાઈ રહી છે. મહી નર્મદા આધારિત પાણી પુરવઠા યોજનાથી સૌરાષ્ટ્ર ઉપરાંત રાજ્યના અન્ય ભાગોને પીવા તથા સિંચાઈ માટે જળરાશિની ઉપલબ્ધિ થઈ છે. સરકાર દ્વારા હકારાત્મક વલણ છતાં સિહોર તાલુકાના તળાવમાં પાણી નાખવામાં વિલંબ થતા ઉચાટ રહેલો છે, જે આ અંદાજપત્રમાં સમાવવામાં આવે તેવી અપેક્ષા છે. હિંમતનગર રેલવે સ્ટેશન પરથી અસારવા ચિત્તોડગઢ ડેમોમાં સમયમાં ફેરફાર થયો છે. રેલવે સ્ટેશન પર 5 મિનિટ રોકાશે ત્યારે મુસાફરોને બેસવા માટે આ સમય પહેલા પહોંચી જવું પડશે. અસારવા ચિત્તોડગઢ અસારવા ડેમોમાં કોચ વધારવા મુસાફરોની માંગ છે. તો અમદાવાદથી ઉદયપુર રેલવે બ્રોડગેજ થયા બાદ વિવિધ ટ્રેનો અને ડેમો શરૂ કરવામાં આવી છે, જેમાં અસારવા ચિત્તોડગઢના સમયમાં ફેરફાર થયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો બોટાદમાં આવેલ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ આગામી 22મી જાન્યુઆરીએ જાહેર રજા રાખવાનો નિર્ણય કર્યો છે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રજા જાહેર કરવામાં આવી છે. શાકભાજી સહિતની તમામ હરાજીઓ બંધ રહેશે. તમામ ખેડૂતો અને લોકોને 22મી જાન્યુઆરીએ ભવ્ય ઉત્સવની જેમ ઉજવણી કરી દીપ પ્રાગટ્ય કરવાની ચેરમેન દ્વારા અપીલ કરવામાં આવી છે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.